લંડનના વોરવિક યુનિવર્સિટીની મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવે મુલાકાત લીધી. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવે બુધવારે લંડનના વોરવિક યુનિવર્સિટીની મુલાકાત લીધી, જ્યાં તેમણે ભારતીય વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી સભ્યો સાથે વાતચીત કરી. આ મુલાકાત તેમના યુરોપિયન પ્રવાસનો ભાગ છે, જેનો ઉદ્દેશ્ય મધ્યપ્રદેશ માટે શૈક્ષણિક અને રોકાણોની તકો શોધવાનો છે. મુખ્યમંત્રી યાદવે વોરવિક મેન્યુફેક્ચરિંગ ગ્રુપના ડીન પ્રોફેસર રોબિન ક્લાર્ક સાથે મુલાકાત કરી. તેમણે વોરવિક યુનિવર્સિટી અને મધ્યપ્રદેશની શૈક્ષણિક સંસ્થાઓ વચ્ચે વિવિધ સહયોગી તકો પર ચર્ચા કરી. ધ્યાન મેન્યુફેક્ચરિંગ અને નવીનતામાં વોરવિકની નિષ્ણાતીનો ઉપયોગ કરીને મધ્યપ્રદેશમાં શૈક્ષણિક અને કુશળતા વિકાસ કાર્યક્રમોને વધારવાનું હતું. મુખ્યમંત્રી યાદવની વોરવિક યુનિવર્સિટીમાં ભારતીય વિદ્યાર્થીઓ સાથેની વાતચીત મુલાકાતનો મુખ્ય ભાગ હતી. તેમણે વિદ્યાર્થીઓને તેમના અભ્યાસમાં શ્રેષ્ઠતા હાંસલ કરવા માટે અને ભારત પરત ફર્યા પછી મધ્યપ્રદેશના વિકાસમાં યોગદાન આપવા માટે પ્રોત્સાહિત કર્યા. વિદ્યાર્થીઓએ તેમના અનુભવ શેર કર્યા અને રાજ્ય સરકાર સાથે સહયોગના સંભવિત ક્ષેત્રો પર ચર્ચા કરી. યાદવે રાજ્યની શિક્ષણ અને નવીનતાના અનુકૂળ વાતાવરણને પ્રોત્સાહન આપવાની પ્રતિબદ્ધતાને ભારપૂર્વક જણાવ્યું. તેમણે મધ્યપ્રદેશ સરકાર દ્વારા શિક્ષણની ગુણવત્તામાં સુધારો કરવા અને ટેકનોલોજી અને મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રોમાં રોકાણ આકર્ષવા માટે હાથ ધરવામાં આવેલી વિવિધ પહેલોને હાઇલાઇટ કરી. શૈક્ષણિક ચર્ચાઓ ઉપરાંત મુલાકાતમાં સાંસ્કૃતિક વિનિમય પણ શામેલ હતું. મુખ્યમંત્રી યાદવે લંડનના બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિરની મુલાકાત લીધી, જ્યાં તેમણે પ્રાર્થના કરી અને સંત સમુદાયના સભ્યો સાથે વાતચીત કરી. તેમણે ભારતની સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાની વાત કરી અને તેને વૈશ્વિક સ્તરે જાળવવાની અને પ્રોત્સાહન આપવાની મહત્વતા પર ભાર મૂક્યો. વોરવિક યુનિવર્સિટીની મુલાકાત મુખ્યમંત્રી યાદવના યુરોપિયન પ્રવાસના યુકે ભાગનું સમાપન કરે છે. તેઓ આગામી સમયમાં જર્મનીની મુલાકાત લેશે, જ્યાં તેઓ મધ્યપ્રદેશ માટે વધુ રોકાણની તકો શોધશે. યુકેમાં થયેલા સંવાદો શિક્ષણ, ટેકનોલોજી અને સાંસ્કૃતિક વિનિમયમાં ભવિષ્યના સહયોગ માટે સકારાત્મક ટોન સેટ કરે છે.